નમસ્કાર મિત્રો, ફટાફટ પહેલાં શેર કરી દો એટલે આપણે ખાસ અગત્યની અપડેટ જે આપવાની છે એ માહિતી આપી દઈએ. અવાજ બરાબર આવે છે કે નહીં એને કન્ફર્મેશન આપી દેજો, કમેન્ટ કરતા રહેજો. તમારા પ્રશ્નો અને જવાબો પણ લઈ લેશું. ખાસ કેટલીક અગત્યની અપડેટ છે, થોડા મિત્રો જોડાઈ જાય એટલે આપણે ફટાફટ આજની જે માહિતી છે એને શરૂ કરવા જઈ રહ્યા છીએ. અવાજ આવે છે કે નહીં એ સહેજ કન્ફર્મેશન આપી દેજો. હા મિત્રો, શેર કરી દો ફટાફટ, એટલે આપણે ફટાફટ જે કંઈ પણ અપડેટ છે એ માહિતીને આપણે શરૂ કરી રહ્યા છીએ. હા, ઓકે સંદીપભાઈ, ઓકે, એક મિનિટ. ઓકે, ચાલો, અવાજ આવે છે અને મિત્રો જોડાવાનું શરૂ પણ થઈ ગયું છે. ગ્રુપમાં શેર કરી દો મિત્રો. આપણી જે ખાસ અગત્યની અપડેટ છે એ ઘણી બધી આજની સારી બાબતોની અપડેટ લઈને આવ્યો છું કે જેમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળી રહેવાની છે. ખાસ એક તો જે એસએસ ભરતીની વાત છે, એ એસએસ ભરતીને લઈને પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને એસએસ ભરતીનો આજનો જે પહેલો દિવસ હતો એ પૂર્ણ થયો છે. એમાં કેટલી જગ્યાઓ ખાલી રહી જનરલી આપ સુધી એ મેસેજ પહોંચી ગયા હશે, પણ આપણે એ તમામ બાબતોને ફરીથી એક વખત કવર કરી લેશું. એ સિવાય ખાસ ભાષાવાળા માટે ખૂબ જ અગત્યના સમાચાર છે કે જે ભાષાનું મેરિટ છે એ પણ આપણે Telegram ચેનલ ઉપર અપડેટ આપી દીધી હતી અને એ પણ આવી ગયું છે. ચારે ચાર આગળ પણ કીધું હતું અને દિવાળી સુધીમાં બધા જ હાજર થઈ જશે એવું બહુ પહેલાંના શરૂઆતના વિડીયોમાં કીધું હતું કે દિવાળી સુધી લગભગ આ ભરતી પ્રક્રિયા ચાલશે અને એ મુજબ દિવાળી સુધીમાં લગભગ ઓલમોસ્ટ પૂરી થવા જઈ રહી છે. એ સિવાય ખાસ લેટેસ્ટ અપડેટ છે કે જે હાયર સેકન્ડરી જે છે, હાયર સેકન્ડરીની અંદર 9 તારીખે મેરિટ ડિક્લેર કર્યું હતું, જે વેઇટિંગ લિસ્ટ હતું એ જાહેર કર્યું હતું, પણ એને ફરીથી રિવાઇઝ કરી અને નવું મેરિટ લિસ્ટ આવ્યું છે, એટલે ફરીથી એક વખત ચેક કરી લેજો. તમામ વિષયોની પીડીએફ ફાઇલ છે એ આપણી Telegram ચેનલમાં મુકાઈ ગઈ છે, તો એ પણ જોઈ લેજો. ખાસ આટલી અગત્યની જે બાબતો છે એ જોવાની હતી આપણે. એ સિવાય બિન સરકારી અનુદાનિત શાળાનો ઇન્ચાર્જ આચાર્ય અને સંચાલક મંડળનો માનસિક ત્રાસ આપે તો શું કરવું? માનસિક ત્રાસ કારણ વિના તો કંઈ આપી ન શકે, બરાબર? તમે એના સંદર્ભમાં યોગ્ય પગલાં સામે લઈ શકો છો. તો હવે ઓલમોસ્ટ થોડા મિત્રો જોડાઈ ગયા છે. હજુ પહેલાં તો શેર કરી દો માહિતીને શેર કરી દો. વધુ મિત્રો જોડાઈ જાય એટલે આપણે આગળની પ્રોસેસ જે કંઈ માહિતી છે એ શરૂ કરીએ. હા, તમારા પ્રશ્નોના જવાબ પણ આપણે લાસ્ટમાં લઈ લેશું. કમેન્ટ્સ પણ લઈ લેશું. હજુ થોડા મિત્રો ફટાફટ તમારા જે કોઈ પણ ગ્રુપ છે એમાં માહિતીને શેર કરી દો, જેથી કરી અને બધા સુધી યોગ્ય માહિતી આપણે પહોંચાડી શકીએ. હા, તો આપણે પહેલાં શરૂ કરી દઈએ. આજની જે SS1ની ભરતી પ્રક્રિયા ચાલુ થઈ છે અને એ SS1ની અંદર આજના પહેલા દિવસના અંતે જે સીટોની સ્થિતિ છે એની આપણે વાત કરી દઈએ તો 6થી 8ની અંદર કુલ જે જગ્યાઓ છે એમાં 2082 જગ્યાઓ છે એસએસની, બરાબર? એ 2082 જગ્યાઓની અંદરથી ઓપનની આજે જે કુલ જગ્યાઓ 851માંથી 120 ભરાઈ ગઈ છે અને 731 જગ્યાઓ હજુ બાકી છે. ત્યારબાદ એસીબીસીની વાત કરીએ તો 398 જગ્યાઓમાંથી માત્ર 12 જ જગ્યાઓ ભરાઈ છે અને હજુ લગભગ 386 જગ્યાઓ જે છે એ બાકી છે. પહેલાં તમે આજ સમજી લો એટલે તમારો વારો આવશે કે નહીં અને મેરિટ કેટલું નીચે જશે, બીજો રાઉન્ડ આવશે એનો પણ તમને અંદાજ આવી જશે.
એ સિવાય એસસીની 95 સીટો હતી, એમાંથી માત્ર 2 જ સીટો ભરાઈ છે આજના દિવસમાં અને હજુ 93 સીટો બાકી છે. 529 એસટી કેટેગરીની સીટો હતી, એ 529 સીટોમાંથી માત્ર અને માત્ર 0 સીટો, એટલે કે એક પણ સીટ ભરાઈ નથી. એટલે 529 સીટો એસટી કેટેગરીની એઝ it is એમની એમ છે. અને ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર 209 જગ્યાઓ હતી, એમાંથી માત્ર અને માત્ર 9 જગ્યાઓ ભરાઈ છે, 200 જગ્યાઓ એમની એમ છે. એટલે આજના દિવસમાં માત્ર અને માત્ર કુલ 143 જગ્યાઓ છે એ ભરાઈ છે. 143 જગ્યાઓ જ ભરાઈ છે, બરાબર. કુલ 200 લોકોને બોલાવ્યા હતા, એમાંથી આનો મતલબ એવો થાય છે કે 57 લોકો જે છે એ ગેરહાજર રહ્યા છે 200માંથી. હજુ 1939 કુલ જગ્યાઓ બાકી છે. 2082માંથી 1939 કુલ જગ્યાઓ આજની જે ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યાં સુધીમાં, આવતીકાલથી જે શરૂ થવાની છે એમાં 1939 સીટો ખુલવાની છે. તો આ હતી એસએસની કુલ જગ્યાઓની ડિટેલ. એસએસની અંદર હજુ મેરિટ ઘણું ડાઉન જશે. એવરેજ 200 એ 50ને બદલે 200 એ તમે 30 ગણો, બરાબર, તોય 10 દિવસની અંદર 300 લોકો નીકળી જાય, એવરેજ 30 ગણીએ તો પણ, બરાબર. એનાથી વધુ નીકળવાની સંભાવનાઓ હજુ છે. ખાસ કરીને એસટી કેટેગરીનું મેરિટ ખૂબ નીચું જશે, લગભગ ઓલમોસ્ટ બધાનો વારો, ઘણા બધા ઉમેદવારો સુધી આ મેરિટ જવાનું છે. એવી જ રીતના એસસી કેટેગરીની અંદર પણ ઘણું નીચું જશે, હજી 2 જ સીટો ભરાઈ છે. તો ઓવરઓલ જોઈએ તો જનરલની પણ 120 જ સીટો ભરાઈ છે, એટલે કેટેગરી જનરલની છે એ જલ્દી ફૂલ થશે, કારણ કે કોઈ કેટેગરીનો ઉમેદવાર છે એ જનરલની જગ્યાઓમાં લે તો કેટેગરીની સીટ ખાલી રહી અને જનરલની પેક થતી હોય છે, એટલે એ એક થોડોક પ્રશ્ન રહી શકે છે આમાં. ત્યારબાદ આપણે વાત કરીએ બીજી, તો જે મેરિટ લિસ્ટ આજે આવ્યું છે ભાષાઓનું, ચારે ચાર ભાષાઓનું merit list, revised merit list જે કોર્ટ કેસના ચુકાદા બાદનું ફરીથી મૂકી દેવામાં આવ્યું છે અને એ તમામ પીડીએફ ચારે ચારની, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત, ચારેય વિષયની જે પીડીએફ છે એ Telegram ચેનલમાં મૂકેલી છે. તમામ પીડીએફ અને તમામ અપડેટ્સ અમે Telegram ચેનલના માધ્યમથી ફટાફટ આપતા રહીએ છીએ. તો અહીં પણ આપ જોઈ શકો છો કે ગુજરાતી છે એમાં બિન અનામત એટલે કે ઓપન કેટેગરીનું 68.3486 સુધીના ઉમેદવારોને બોલાવ્યા છે. હિન્દીની અંદર 66.53 સુધીનાને, અંગ્રેજીની અંદર 70.58.85, 70.5885 એટલે 70.58 સમથિંગને બોલાવ્યા છે અને સંસ્કૃતમાં 68 સુધીના મેરિટના ઉમેદવારો છે એમના આની અંદર નામ છે. આટલા ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. એમને ક્યારે બોલાવ્યા છે તો એ પણ આપણે અહીંયા જોઈ લઈએ કે 26/9/25થી 1/10/25 દરમિયાન જિલ્લા પસંદગી માટે આ વિષયોવાળાને બોલાવેલા છે: ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત.
અનામત અને બિન અનામત કેટેગરીના તમામ ઉમેદવારો આના સુધીનું જે મેરિટ છે એટલા ઉમેદવારોને બોલાવ્યા છે. હવે આગળ જોઈએ, બીજી એક બાબત ખાસ મહત્ત્વની છે, તો એ છે કે પહેલાં જ મેં આગળ પણ કીધું હતું કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ જે છે એની અંદર હાયર સેકન્ડરીનું જે મેરિટ વેઇટિંગ લિસ્ટ જાહેર થયું હતું એને ફરીથી રિવાઇઝડ કરવામાં આવ્યું છે. શા માટે? તો કે કોઈક ટેકનિકલ ઇસ્યુને કારણે ફરીથી એને રિવાઇઝડ કરવામાં આવ્યું છે. અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાનું જે 4/9ના રોજ પબ્લિશ કર્યું હતું એ ફરીથી આજે 22/9ના રોજ અપડેટ કરી અને મૂકેલું છે. તો એ પણ પીડીએફ ફાઇલ છે એ આપણી Telegram ચેનલમાં મૂકેલી છે. હવે વાત કરીએ બીજા રાઉન્ડની. તો મિત્રો, બીજો રાઉન્ડ એસએસનો પણ આવશે. અહીં આપ જોઈ શકો છો કે માત્ર ને માત્ર જનરલ કેટેગરીના ભાષાના ઉમેદવારોને બોલાવ્યા છે, મતલબ કે જનરલ કેટેગરીના કટઓફમાં જે લોકો આવે છે એમને જ બોલાવેલા છે. જનરલ કેટેગરી બાદ પણ ખાસ કરીને જનરલ કેટેગરી અને એ સિવાયની એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ મોટાભાગે આ સીટો છે, તો એની કેટેગરીમાં જે જગ્યાઓ ખાલી રહી છે, કારણ કે અહીં એ લોકોનું હજુ મેરિટ બતાવ્યું નથી. માત્ર અને માત્ર આજે જે મેરિટ આપ્યું છે એ માજી સૈનિક, બિન અનામત કેટેગરી, ઓપન અને દિવ્યાંગ જૂથ, બરાબર, દિવ્યાંગની કેટેગરી પ્રમાણે તો એ લોકોને બોલાવેલા છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો છે. કેવી રીતના કોલ લેટર મેળવવો આપને ખ્યાલ છે, નહીંતર વીએસબીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં એની સૂચનાઓ પણ મૂકેલી છે અને ત્યાં જઈને તમારું લોગિન કરશો એટલે તમે તમારો કોલ લેટર જે છે એ મેળવી શકશો. જ્યાં સુધી આ કાર્યવાહી સમગ્રપણે પૂર્ણ ન થાય ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે રોજે રોજની જે કંઈ પણ અપડેટ હોય છે એ અપડેટ અમે આપના સુધી યોગ્ય સમયે અને સાચી રીતે પહોંચાડવા માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો ખાસ આજ અપડેટ હતી આજની કે એસએસનો પહેલો દિવસ પૂરો થયો, એના બાદની જે જગ્યાઓ આપણે રોજે રોજ હવે લેટેસ્ટ જગ્યાઓ છે એ અપડેટ કરતા રહીશું ચેનલ ઉપર. Telegram ચેનલ અને વોટ્સએપ ચેનલ બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, તો ત્યાંથી પણ અપડેટ કરતા રહેશું. અને એ સિવાય જે કોઈ પણ ન્યૂઝ હશે, ખાસ કરીને રોજ સાંજે એક વિડીયોના માધ્યમથી કેટલી જગ્યાઓ ફાઇનલ આંકડો જે ભરાય છે, કેટલી જગ્યાઓ ભરાઈ અને કેટલી જગ્યાઓ આગળ પણ આપણે આ રીતના 1થી 5માં પણ દર્શાવ્યું હતું, આમાં પણ દર્શાવશું. તો એ માહિતી છે એ અમે આપના સુધી રોજ પહોંચાડતા રહેશું. તો અમારી સાથે જોડાયેલા રહો. સાથે જ કોઈ નવી અપડેટ આવે ગમે ત્યારે, કેમ કે આપણે આ ભરતીથી ખૂબ પરિચિત થઈ ચૂક્યા છીએ, ગમે ત્યારે શરૂ થાય છે અને ગમે ત્યારે પૂર્ણ સ્ટોપ બ્રેક લાગી જાય છે, પણ હવે આમાં બ્રેક લાગે એવું કોઈ કારણ જણાતું નથી. હવે ગણિત વિજ્ઞાનનો એક જ બાકી રહ્યું છે અને એનું પણ ખૂબ ઝડપથી ગણિત વિજ્ઞાનનું મેરિટ લિસ્ટ પણ ખૂબ ઝડપથી આવી જશે. તો આ સિવાય આપને હવે કોઈ પ્રશ્ન હોય, જે કમેન્ટ્સ આગળ તમે કરી, ફરીથી એક વખત રિપીટ કરી દેજો કે આવા આવા પ્રશ્નોને કારણે તમારા જે કંઈ પણ પ્રશ્નો હશે આપણે યોગ્ય એનો ઉત્તર આપવા માટે પ્રયાસ કરીશું.
બાકી આ મેરિટ લિસ્ટ આવ્યા છે બંને રિવાઇઝડ, ભાષાનું અને હાયર સેકન્ડરીનું, એ Telegram ચેનલની અંદર આપણે પીડીએફ મૂકેલી છે, બરાબર. એ સિવાય કોઈ નવા ન્યૂઝ અત્યારે છે નહીં. હા, એક નાનકડા ન્યૂઝ એવા પણ છે કે જે પરીક્ષા છે એ પરીક્ષાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. ટેટ 1 અને ટેટ 2ની પરીક્ષાઓની તૈયારી પણ શરૂ થઈ ચૂકી છે અને ટૂંક સમયમાં પરીક્ષાઓ ફરીથી આવે એવી સંભાવનાઓ પણ માહિતી મળે છે ત્યાં સુધી જણાઈ રહી છે. કદાચ ને દિવાળી પછી આવી શકે, ત્યાં સુધી તો હજુ દિવાળી આજુબાજુ અથવા તો એટલે આ ભરતી પ્રક્રિયા ઓલમોસ્ટ પૂર્ણ થઈ ચૂકી હશે ત્યારબાદ આવશે. હા, મારે હિન્દીમાં એસઈબીસી 65 મેરિટ છે. ઓકે, હિન્દીમાં એસઈબીસી 65 મેરિટ છે તો આરામથી 1% જેટલું મેરિટ જે છે એ નીચે જશે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી, આવી જશે વારો. ફિમેલ વારો આવશે કે નહીં? એસએસમાં 71.83 કેટેગરી ફિમેલ છે, કેટેગરી કઈ કીધી? કોમેન્ટ ઉપર નીકળી ગઈ છે, ફરીથી ફરીથી એક વખત કમેન્ટ કરી દેજો. હા, હવે આપને જે કંઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્નના સંદર્ભમાં કમેન્ટના જવાબો આપી દો, નહીંતર આ વિડીયોમાં બસ. ઓબીસી 71.20 બીજો રાઉન્ડમાં વારો આવી જશે. હા, 71.20 પૂરેપૂરી સંભાવના છે ઓબીસી કેટેગરીમાં. 71.83 ફિમેલ એસએસ કેટેગરી નથી લખી, આગળ પણ મેં એ જ કીધું કે તમે કેટેગરી લખો તો ખ્યાલ આવે. નેટવર્કને કારણે જે કમેન્ટ છે સ્લો ચાલે છે, ક્યારેક પૂરી આવતી નથી. એસએસ એસટી કેટેગરી 67.20 મેરિટ છે, શક્યતાઓ ઓછી છે, કદાચ લાસ્ટમાં આવી જાય, બરાબર, નેક્સ્ટ રાઉન્ડની અંદર થર્ડ રાઉન્ડ આવે અને તો બની શકે. આગળના ઉમેદવારો છે એ જો જનરલ કેટેગરીમાં લઈ લે તો આવી શકે છે.
ફર્સ્ટ રાઉન્ડ 72.61 અટક્યો, અમારે 72.5 ઓબીસી ફિમેલ. હા, 71 સુધીનાનો આવી જશે, મેં પહેલાં આગળ પણ કીધું છે. કયા જિલ્લામાં કેટલી જગ્યા ભરાણી? ના, જિલ્લા વાઇઝ હજુ માહિતી અપડેટ આવી મારી પાસે નથી, ટૂંકમાં આવી ગઈ હોય પણ જિલ્લાનો તો હજી ઘણી બધી જગ્યાઓ ખાલી છે, જિલ્લાની ચિંતા કરવાની જરૂર નથી. એસઈબીસીમાં બીજો તબક્કો આવશે? હા, આવશે. એસએસ ઈડબ્લ્યુએસ 70-17, કચ્છ આવી જાય. હા, કચ્છમાં તો ઓલમોસ્ટ મેરિટ નીચું જાય હવે, કેમ કે બે ભરતીઓ ચાલુ થઈ ગઈ છે એટલે બની શકે કચ્છમાં આવી જાય વારો. 72.14. કિશોરભાઈ, કયો વિષય છે? તમે ખાલી મેરિટ લખી દો છો એટલે વિષય હોય તો ખ્યાલ આવે થોડો. કચ્છ ભરતી ચાલુ છે. હિન્દી એસસી 65.3631. ઓલમોસ્ટ મેરિટ ઘણું નીચે જવાનું છે, કારણ કે કચ્છ ભરતી અને આ બંનેની રાહ જોઈએ છીએ આપણે, એટલે બંનેમાંથી કોઈ એક જગ્યાએ વારો આવી જવાની પૂરેપૂરી સંભાવના છે. એસએસ એસઈબીસી 72.14 તો આવી જશે ને, 72.14 એસઈબીસી હોય તો પૂરેપૂરી સંભાવનાઓ છે. એસએસ ઈડબ્લ્યુએસ 69.70. હા, કદાચ બીજા રાઉન્ડમાં આવી જાય વારો. સાહેબ, કચ્છનું કેટલે અટકશે? હવે અટકે કેટલે એવું કોઈ ચોક્કસ ન કહી શકાય ક્યાંનું કેટલે અટકે, કેમ કે બંને ભરતીઓ સાથે ચાલુ છે. મેહુલભાઈ પૂછે છે એસએસ ઈડબ્લ્યુએસ. હા, 71+ જેને છે એને પૂરેપૂરા બીજા રાઉન્ડની અંદર પૂરેપૂરી સંભાવનાઓ છે, પૂરેપૂરી. એસએસ એસઈબીસી 68, એસઈબીસીનો 68% એટલે થોડું ત્રીજા રાઉન્ડ સુધી રાહ કદાચ જોવી પડે.
70+ એને બીજા રાઉન્ડમાં પૂરી શક્યતાઓ છે, બાકીનાને કદાચ મે બી હવે જગ્યાઓ કઈ રીતના, કેમ કે ઘણા બધા કેન્ડિડેટ એવા છે કે જે રિપીટ થયેલા છે, કોઈ હાયર સેકન્ડરીમાં લાગી ગયા છે, કોઈ સેકન્ડરીમાં, કોઈ ગવર્મેન્ટ ગ્રાન્ટીની, બંનેની ભરતી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ છે, આમાં ફોર્મ ભરેલું હોય એવા કેટલાક ઉમેદવારો હોય, કેટલાક રિપીટ થતા હોય, ટ્રાન્સફરને કારણે થતા હોય, એવા ઘણા બધા નીકળી જાય. તો આ બધી પોસિબિલિટી દર્શાવે છે કે મેરિટ હજુ નીચું જાય અને આપણે બધાએ એ જ પ્રયત્ન કરવાના છે કે કોઈ મિત્રો રિપીટ ના થાય, બરાબર? જેટલા રિપીટેશન અટકશે એટલો જ આપણને ફાયદો થશે, તો જ આપણે વધુમાં વધુ ઉમેદવારો જે છે એ નોકરી મેળવી શકશે. તો બસ આ જ ખાસ તો અપડેટ છે. હવે મેરિટ એમ છતાંય આપણે સૌ આશા રાખીએ કે બધાનો વારો આવી જાય. અને આ માહિતી જે નાનકડી હતી, ખાસ તો આજની જે જગ્યાઓ ભરાઈ એ ભાષાનું જે રિવાઇઝડ મેરિટ છે એ જાહેર થઈ ગયું છે એ, અને એ સિવાયની ખાસ અપડેટ હતી કે જે હાયર સેકન્ડરીનું જે રિવાઇઝડ ફરીથી મેરિટ આવ્યું છે, એક વખત ચેક કરી લેવું, કદાચ એમાં પણ કોઈનું નામ આવી ગયું હોય ફેરફાર સાથે. તો આ અપડેટ માટે આ વિડીયો બનાવ્યો હતો. આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. માત્ર 15 જ લાઇક થઈ, ઘણા બધા મિત્રો જોડાયા, આવ્યા અને જતા પણ રહ્યા, પણ તેમ છતાંય થોડી વ્યસ્તતાને કારણે વિડીયો લેટ બન્યો છે. આવતીકાલથી રેગ્યુલર ટાઈમસર આપણે અપડેટ આપી દઈશું. ઓકે, 70 પ્લસનું મેં કીધું છે, બરાબર? એટલે 70 પ્લસવાળાએ આરામથી લગભગ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. હા, એનાથી નીચે જેનું મેરિટ છે એમણે થોડુંક રાહ કદાચ જોવી પડે, થોડું ઘણું નીચે જશે હજુ તો ઘણું મેરિટ. તો બસ આ જ અપડેટ હતી. આપ સૌ જોડાયા એ બદલ આપનો આભાર અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ સિવાય કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ડાયરેક્ટ ડીએમથી પણ કરી શકો છો. તમામ સોશિયલ મીડિયાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અમારી સાથે જોડાયેલા રહો, અમે આપને અપડેટ આપતા રહીશું. અસ્તુ, ધન્યવાદ.